Subscribe now and press the bell icon. Never miss an update. Subscribe now and press the never miss an update. Subscribe now.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોટિવેશનલ સ્પીકર શાસ્ત્રીજી શ્રી પુનિતભાઈ પી જાની. આજે આપણા આ શોમાં નવરાત્રિ પર્વ ચાલી રહ્યું છે, એટલે ફરી એકવાર આજે આપણા ભારત દેશના ઇતિહાસની એક, આપણા ભારત દેશના સૌ ગૌરવ અને માન સન્માનની રક્ષા કરનારી એવી એક ઐતિહાસિક બાળા, વીર બાળા, કે જેનું નામ છે ગુજરાતમાં રાણીપુરની રાજકુમારી સરદારબાઈ. એ સરદારબાઈ વિશે આજે આપણે વાત કરવાની છે, તો મારો આ વિડીયો આખો જોજો. ગુજરાતમાં રાણીપુર નામનું એક નાનકડું હિન્દુ રાજ્ય હતું. ત્યાંના રાજા હતા ખેમરાજ. રાજા ખેમરાજનો પુત્ર મૂળરાજ નીચ સ્વભાવનો, જુગારી અને દારૂડિયો હતો, પરંતુ રાજાની પુત્રી સરદારબાઈ અત્યંત સુંદર અને બહાદુર હતી. એ સમયે દિલ્હીના બાદશાહનો સૂબો રહેમત ખાન શાહી કર વસૂલ કરવા માટે ગુજરાતમાં આવ્યો હતો. આ વાત વિક્રમ સંવતની તેરમી સદીની છે. રાણીપુર રાજ્યમાં નગરની બહાર એક ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો. નગરના બધા પુરુષો ઉત્સવ જોવા ગયા હતા. આવા ટાણે રહેમત ખાન ઘોડા પર સવાર થઈને બે ચાર સિપાહીઓ સાથે નગરમાં ઘૂમી રહ્યો હતો. તે સમયે તેણે રાજકુમારી સરદારબાઈ સરદારબાઈને જોઈ અને તે તેના સૌંદર્ય પર મોહી પડ્યો. રાતના સમયે રહેમત ખાને રાજકુમાર મૂળરાજને પોતાની છાવણીમાં બોલાવીને દારૂ પાયો. દારૂના નશામાં રાજકુમાર મૂળરાજ જુગાર રમવા લાગ્યો. રહેમત ખાનના ઉશ્કેરવાથી તેણે પોતાની બહેનને દાવમાં મૂકી અને તે હારી ગયો. બીજા દિવસે સવાર થતાં જ રહેમત ખાને રાજકુમારીને લઈ આવવા માટે રાજમહેલના દરવાજે પાલખી મોકલી. રાજા ખેમરાજને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે તેમણે તે પાલખીને તોડાવીને ફેંકાવી દીધી અને પાલખી લઈ આવનારાઓને બંદી બનાવી લીધા. આ સમાચાર રહેમત ખાનને મળ્યા. તેણે મૂળરાજને આગળ કર્યો અને તે ગુપ્ત માર્ગેથી કિલ્લામાં પહોંચી ગયો. રાજપૂત સૈનિકોને આની ખબર હતી નહીં, પરંતુ રાજમહેલની સ્ત્રીઓએ તલવારો સંભાળી લીધી. વિશ્વાસઘાતી રાજકુમાર મૂળરાજની પત્ની તે બધી સ્ત્રીઓની આગળ હતી. તેણે મુસલમાનોની આગળ ચાલ્યા આવતા મૂળરાજને જોયો તો તે સિંહણની જેમ તૂટી પડી અને તેણે મૂળરાજની છાતીમાં તલવાર ભોંકી દીધી. ત્યાર પછી તે જ તલવાર કાઢીને પોતાની છાતીમાં ખોસતા કહ્યું, મેં પોતાના પતિના પાપનું પ્રાયશ્ચિત કરી લીધું અને હવે હું પોતાના પાપનું પ્રાયશ્ચિત કરી રહી છું. એ દરમિયાનમાં ત્યાં રાજપૂત સૈનિકો પણ આવી પહોંચ્યા. ઘણું ભયંકર યુદ્ધ થયું, પરંતુ થોડા સરખા રાજપૂત સૈનિકો શત્રુના ઘણા મોટા સૈન્યને જીતી શક્યા નહીં.
રાજા ખેમરાજ, તેમના રાણી અને તેમની પુત્રી સરદારબાઈને રહેમત ખાનના સૈનિકોએ પકડી લીધા. તેમને સાથે લઈને રહેમત ખાન ગુજરાતની રાજધાની પાટણ તરફ ચાલી નીકળ્યો. રસ્તામાં જ એક દિવસે રહેમત ખાન રાતના સમયે સરદારબાઈના તંબુમાં ગયો. સરદારબાઈએ પ્રસન્ન વદને તેનું સ્વાગત કર્યું. રહેમત ખાન જ્યારે સરદારબાઈની વાતોમાં ભોળવાઈ ગયો ત્યારે સરદારબાઈએ દારૂ મંગાવ્યો અને પોતાને હાથે તે રહેમત ખાનને પીવડાવવા લાગી. સરદારબાઈએ એટલો દારૂ પીવડાવ્યો કે રહેમત ખાન બેહોશ થઈ ગયો. તે વીર રાજપૂત કન્યાએ બેહોશ રહેમત ખાનને પગથી લાત મારીને પલંગમાંથી હેઠો પાડી દીધો અને તે તંબુમાંથી બહાર નીકળી ગઈ. બધા જ પહેરેદાર દારૂ પી દારૂ પીધેલા પડ્યા હતા. તેણે એક સિપાહીના કપડાં ઉતારી લઈને પોતે પહેરી લીધા અને અંધારી રાતમાં ઘોડા પર ચડીને તે ત્યાં ચાલી ગઈ. રહેમત ખાનને જ્યારે ભાન આવ્યું ત્યારે તેણે જોયું કે ત્યાં સરદારબાઈના કપડાં પડ્યા છે અને એક સિપાહી નાગો પડ્યો છે. એ સમજી ગયો કે સરદારબાઈ ભાગી ગઈ છે. ચારે તરફ ઘોડેસવારોને દોડાવવામાં આવ્યા, પણ હવે સરદારબાઈ ક્યાં મળે તેમ હતું. રહેમત ખાને સરદારબાઈના પિતા રાજા ખેમરાજ અને તેમના રાણીને ધમકાવીને મુસલમાન થઈ જવા કહ્યું, પરંતુ સાચા હિન્દુઓ પ્રાણના ભયથી ધર્મનો ત્યાગ કરતા નથી હોતા. જ્યારે રાજા અને રાણીએ હિન્દુ ધર્મનો ત્યાગ કરવાની વાતનો સ્વીકાર કર્યો નહીં ત્યારે રહેમત ખાને તેમને મરાવી નાખ્યા. સરદારબાઈ ભાગી ગઈ એ વાતનો આવો બદલો લઈને તેણે સંતોષ માનવો પડ્યો. તો આ હતી ભારતની વીરબાળા સરદારબાઈની કથા. મારા આ વિડીયોને આખો જોજો, લાઈક કરજો, બની શકે એટલો શેર કરજો, એક કમેન્ટ કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, મહાદેવ હર મિત્રો.